વધીશું, વધુ એક મુદ્દા પર વાત કરીશું અને આ મુદ્દો છે બાળકોની સુરક્ષાનો, કારણ કે વાહન ચાલકો એટલા બેફામ બનેલા છે, તેમને માસૂમોના જીવની કોઈ ચિંતા જ નથી, કોઈ પરવા જ નથી, બેફામપણે વાહન ચલાવે છે. અને આજે તો એવી ગંભીર બેદરકારી અમદાવાદમાં સ્કૂલ વાહન ચાલક કરી છે, તે દ્રશ્યો જોઈને પણ તમે ચોંકી જશો. તમને વિચાર આવશે કે શું આપણા જે બાળકો છે તેમને સુરક્ષિત માહોલમાં આપણે શાળાએ મોકલીએ છીએ. આ વિડીયો તમે જોઈ રહ્યા છો, સ્કૂલ વાહન ચાલક કે જેણે એક બાળક હતો તેને વાનમાંથી ઉતારી મૂક્યો અને વાનમાંથી ઉતાર્યા બાદ તેણે શું કર્યું, આગળ ગાડી હંકારી મૂકી હતી. આ જે વિડીયો છે ફક્ત થોડીક જ સેકન્ડનો છે, કારણ કે એક જાગૃત નાગરિકે વિડીયો ઉતાર્યો હતો, પરંતુ તે ખૂબ જ લાંબો વિડીયો હતો જેમાં જે બાળક છે તેને તેને હેરાન પરેશાન કરવામાં આવ્યો હતો, ટળવળાવવામાં આવ્યો હતો, કારણ કે વાહન ચાલક છે સતત ગાડી આગળ ચલાવતો હતો અને જે બાળક છે, નાનું બાળક, તે ગાડીનો પીછો કરતો હતો અને બાળકને અંદર બેસાડતો જ નતો.
કારણ શું હતું? બે સૌથી મહત્વના મુદ્દા. કારણ શું હતું? એ બાળક વાનની અંદર મસ્તી કરતું હતું, આ એક કારણ હતું.
એ ડ્રાઈવરે કારણ આપ્યું,
બીજી સૌથી ગંભીર, સૌથી સંગીન બાબત એ છે કે સિનિયર કેજીમાં અભ્યાસ કરતું એ બાળક છે, એને હજુ દુનિયાદારીની સમજ નથી.
હમ
એને માત્ર એટલી ખબર છે કે આ વાનવાળા અંકલ છે એ મને સ્કૂલે મૂકી જાય છે, મારા પેરેન્ટ્સ કહે છે એટલે મારે આમાં બેસવાનું છે અને આ વાનમાં મારે સ્કૂલે જવાનું છે, સ્કૂલેથી પિકઅપ કરવા આવે એટલે અહીંયાથી સ્કૂલથી ઘરે.
મૂકવા આવે છે, લઈ જાય છે. હમ
હવે આ મહાશય, આ જે મહાશય છે સ્કૂલ વાન ચાલક, એણે બાળકને અડધેથી ઉતારી દીધો કેમ કે મસ્તી કરતો હતો, થોડી વાર એને દોડાવ્યો. જે જાગૃત નાગરિક છે એનું કથન છે કે મેં જોયું, હું શૂટ કરવા જાઉં એ પહેલા એણે પછી વાન ઊભી રાખીને બાળકને અંદર લઈ લીધો.
હમ
એટલે આપણી પાસે થોડા સેકન્ડની ક્લિપ છે, પણ જ્યારે અમે આ વાહન ચાલકને પૂછ્યું, કેમ કે દસ્તાવેજી પુરાવા નથી, પણ જ્યારે અમે એને પૂછ્યું કે તે આ કર્યું છે ને આ જાગૃત નાગરિકે જોયું છે, તો એણે સ્વીકાર્યું કે હા, મારાથી ભૂલ થઈ ગઈ, બહુ મોટી ભૂલ થઈ ગઈ.
હમ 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 હમ
અરે ભાઈ, તમારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ? આ ચાર કે પાંચ વર્ષનું બાળક પાછળ આવતા કોઈ વાહનના પૈડામાં આવી ગયો તો શું કરત તમે?
હમ
શું જવાબ આપે? શું આ આદરી છે? તમે સ્કૂલ વાન ચાલક છો, તમે તમારા પર જેટલા બાળકોને તમે લઈ જાઓ છો એની જવાબદારી છે. અને જ્યારે આપણે આનંદ નિકેતન સ્કૂલ કે જેનું પાછળ નામ લખેલું છે વાનની પાછળ, એ કહે છે કે અમારી કોઈ જવાબદારી જ નથી,
હમ હમ જી,
અમારી કોઈ જવાબદારી નથી, કેમ કે આ જે છે એ સ્વતંત્ર વાહન ચાલક છે.
એટલે આમાં સીધા જ હાથ હાથ તેમણે અધ્ધર કરી નાખ્યા કે આમાં અમારી કોઈ જવાબદારી નથી, આ તો જે વાહન ચાલકની છે ને જે આખું જે કોન્ટ્રાક્ટ જે ચલાવે છે આ વાહનનો, તેમની સાથે પણ આપણા સંવાદદાતાએ વાત કરી હતી. પછી તેમણે માફી માંગી છે, પરંતુ માફીથી આવું કશું નહીં થાય, કારણ કે આમાં તમારે પ્રતિબદ્ધતા દાખવવી પડશે બાળકોની સુરક્ષા માટે. કારણ કે ઘણા બધા કિસ્સા આપણે જોયા છે, ક્યાંક ડ્રાઈવર દારૂ પીને દારૂ પીને ગાડી ચલાવતા હોય છે.
આકરામાં આકરો સબક શીખવવાની જરૂર છે, દાખલો બેસાડવો પડશે અને આમાં કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ. ન માત્ર એ વ્યક્તિની માફી ચાલે, એની વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરીને દાખલો બેસાડવો જોઈએ કે આવી હરકત સપનામાં પણ એ વિચારી ના શકે.
જી, કાયદાકીય હમ હમ.